દોસ્તો, શિયાળામાં આમળા અને હળદર શા માટે ખવાય છે એવો તમારા મનમાં સવાલ છે? તો આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર દોસ્તો, SWASTHYAM AYURVED CLINICથી હું વૈદ્ય જાગૃત પટેલ, આયુર્વેદ કન્સલ્ટન્ટ છું. દોસ્તો, અત્યારે શિયાળાની ઋતુમાં લગભગ ઘરે ઘરે આમળા અને હળદરનો ઉપયોગ વધારે થતો હોય છે અને તમને મનમાં કદાચ મૂંઝવણ થતી હશે કે આમળા અને હળદરનો ઉપયોગ વધારે શા માટે કરે છે, એનાથી શું બેનિફિટ થાય, એનાથી કદાચ મને નુકસાન નહીં થાય ને, એવું પણ તમને મનમાં શંકા હોઈ શકે. મિત્રો, એક પહેલી વસ્તુ તો એ છે કે દરેક રીતે સિઝનમાં જે ફ્રૂટ થતા હોય અથવા જે શાકભાજી થતા હોય એ સિઝન માટે જ બનેલા હોય. પર્ટિક્યુલર શિયાળાની સિઝનમાં આમળા ઉગે છે, શિયાળાની ઋતુમાં હળદર થાય છે, આદુ થાય છે, લસણ થાય છે. આ બધી વસ્તુ શિયાળાની ઋતુમાં જ વધારે થાય છે. તો મતલબ કુદરતે પણ એ જ ક્રમ ગોઠવ્યો છે કે તમને એ વસ્તુ એ ઋતુમાં માફક આવે એટલા માટે શિયાળાની ઋતુમાં બનાવેલું છે. આમળાનો ગુણની વાત કરીએ છે તો આમળામાં આમળા સ્નિગ્ધ છે, એટલે આમળા ચિકાસવાળા છે. ત્રણેય શરીરમાં ત્રણેય દોષોનું શમન કરે છે. વયસ્થાપન છે, શરીરની ધાતુઓને વધારે છે. વયસ્થાપન છે એટલે યુવાવસ્થા ટકાવી રાખે છે. સાથે સાથે શરીરની ઘણી બધી બીમારી માટે આમળા ફાયદાકારક છે. ડાયાબિટીસ હોય તો પણ આમળા કામ કરે છે. ઇવન તમારે કફ, શરદી, ખાંસી થયો હોય, તાવ હોય તો પણ આમળા કામ કરે છે. એ જ ઉપરાંત પિત્તની બીમારી હોય, પિત્તના રોગો હોય, એસિડિટી હોય તો એમાં પણ આમળા કામ કરે છે. કબજિયાત હોય તો કબજિયાતમાં પણ આમળા કામ કરે છે. એટલે આમળા લેવા સારામાં સારા જ છે. શિયાળાની ઋતુમાં તમે આમળા લો તો એ તમારા આરોગ્ય માટે સારા છે. કહી શકાય કે કઈ રીતે લેવો, આમળાનો ઉપયોગ કઈ રીતે કરવો. ઘણા લોકો સીધા આમળા ખાઈ જાય છે, ઘણા લોકો આમળાને આથીને ખાય છે, અથવા ઘણા આમળા ઘણા લોકો આમળાનો મુરબ્બો બનાવીને ખાય છે, ઘણા લોકો આમળાનો રસ કાઢીને પીએ છે. કઈ રીતે આમળા લેવા જોઈએ, આરોગ્યપ્રદ કઈ વસ્તુ રહેશે? સાદો જવાબ છે દોસ્તો, તમને જે ફાવે એ ઠીકથી તમે લો. ઘણી વખત વાયુ પ્રકૃતિના વ્યક્તિ હોય, વાયુ વધારે રહેતો હોય તો એ લોકોને આમળા એમને એમ આમળા ખાઈ જવા ગમે, કારણ કે એ લોકોને ખાટી વસ્તુ ભાવતી એટલે આમળા ભાવે, તો આમળા એમને એમ ખાઈ જશે, ચાલે. પણ હા, એ આમળા પાકા હોવા જોઈએ. પેલા લીલા આમળા, કાચા આમળા હોય તો નહીં ચાલે, ખાટા આમળા નહીં ચાલે. થોડા પીળાશ પડતા હોય, મોટા આમળા હોય અને મીઠા આમળા હોય એવા આમળા ખાઓ તો તમારા માટે સારા રહેશે. એટલે આમળા તમે એમને એમ ખાઈ જાઓ તો ચાલે. ઘણા વ્યક્તિઓને આમળા ખાટા લાગતા હોય, દાંત અંબાઈ જતા હોય, તો એ આમળાને મીઠાના પાણીમાં, હળદર મીઠાના પાણીમાં પલાળીને હળદર મીઠાના પાણીવાળા આમળા ખાય તો પણ એના માટે સારું રહેશે. ઘણા પિત્ત પ્રકૃતિના વ્યક્તિઓ હોય, શરીરમાં ગરમી વધારે હોય, એમને ખાટી વસ્તુ માફક ન આવતી હોય, ભાવતી ન હોય, તો એને ખાટા આમળા ભાવતા ન હોય તો એ આટા આમળાની આમળા કેન્ડી બનાવીને પીએ, આમળાની કેન્ડી બનાવીને ખાય તો પણ એને માફક આવશે. એ ઉપરાંત ઘરે તમે આમળાનો રોજ મિક્સરમાં રસ કાઢીને રસ પીતા હોય તો પણ ચાલે. હા, એટલું ખરું, પણ ક્વોન્ટિટી એટલી હોવી જોઈએ કે જેથી તમને જુલાબ ન થઈ જાય. વધારે પ્રમાણમાં આમળા આમળાનું સેવન કરાવાય કરવામાં આવે તો એ તમને જુલાબ કરાવી શકે, પતલા ઝાડા થઈ જાય. એટલા બધા આમળા નથી લેવાના. તમારી હેલ્થ મેન્ટેન રહે, ભૂખ સારી લાગે એટલા તમે એટલા પ્રમાણમાં તમે આમળા ખાઈ શકો.
તો શિયાળામાં તમે આમળાનો ઉપયોગ કરી શકો. સાથે હળદર, હળદર પણ મળે છે, લીલી હળદર મળે છે, આંબા હળદર મળે છે, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો. જમવામાં હળદરના ટુકડા નાખીને ખાવાનું રાખો તો પણ હળદર ચાલે. હળદરનો રસ છે, તુરો રસ છે. હળદર તુરા રસની છે, સાથે થોડી લુખ્ખી છે અને ગરમ પડે છે. એટલે શિયાળાની ઋતુમાં જે બહારના વાતાવરણ કારણે, આપણા ખોરાકને કારણે શરીરમાં કફ બનતો હોય તો કફને તોડી કાઢે. એટલે હળદરનો ઉપયોગ કરો તો હળદરથી તમારા શરીરમાં કફ માટે પાચન શક્તિ સુધરે, સ્કિન ટોન સુધરે છે, વર્ણ નિખરે છે. તો એ રીતે તમે હળદરનો ઉપયોગ પણ કરી શકો. આ થયો ઇન્ડિવિજ્યુઅલ ઉપયોગ. આમળા હળદરનો તમે ઇન્ડિવિજ્યુઅલ ઉપયોગ કરી શકો. હળદર તમે દાળ શાકના વઘારમાં હળદરનો ઉપયોગ કરો અથવા ઉપરથી હળદરના ટુકડા કરીને ખાવાનું રાખો તો પણ ચાલે. હળદરના પાણીના કોગળા કરો, હળદરનું દૂધવાળું દૂધમાં હળદર નાખીને ગોલ્ડન મિલ્ક બનાવીને પીઓ તો પણ ચાલે. એ રીતે તમે હળદરનો ઉપયોગ કરી શકો. અને એ ઉપરાંત આમળા અને હળદર બંનેનો મિક્સ કરીને પણ ઉપયોગ કરી શકાય. જેવી રીતે મેં તમને વાત કરી કે હળદરને મીઠાવાળા પાણીમાં હળદર આમળા પલાળી રાખો અને એ આમળા ખાવાના. એ ઉપરાંત આમળામાં હળદર છાંટીને હળદરવાળા આમળા ખાવાનું રાખો તો પણ ચાલે. આમળાને હળદરનો બંનેનો સાથે ઉપયોગ બહુ ફાયદામંદ છે. ખાસ કરીને ડાયાબિટીસ મટાડે છે અને ડાયાબિટીસ આવતો રોકે છે. આ આમળાને આયુર્વેદમાં ધાત્રી કહે છે અને હળદરને આયુર્વેદમાં નિશા કહે છે. એટલે ધાત્રી નિશાનો ઉપયોગ કરો તમે તો એ તમારું ડાયાબિટીસ મટાડે છે. તો આમળા હળદરનો ઉપયોગ કરીને તમે ડાયાબિટીસ પણ રોકી શકો છો. એટલે બહુ સરસ સવાલ છે અને તમારા મનમાં પણ આ સવાલ હોય તો હું તમને આજે એનો જવાબ આપી દઉં કે આમળા અને હળદરનો ઉપયોગ શિયાળામાં ખાસ કરવો જોઈએ, તમારી પાચન શક્તિ પ્રમાણે કરવો જોઈએ. ખાસ કરીને સવારે પહોરમાં ખાલી પેટે તમે આમળા હળદરનો ઉપયોગ કરો તો the best છે, સારામાં સારું છે. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. આમળા હળદરનો ઉપયોગ કરીને તમે શિયાળાની ઋતુમાં પણ સ્વસ્થ રહી શકો અને આખી જિંદગીનું પણ તમે સ્વાસ્થ્ય મેળવી શકો. જે દર વખતે કહું છું તે જ, આજથી આયુર્વેદ અપનાવો અને આજીવન સ્વસ્થ રહો. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. તમારા મનમાં કંઈ ડાઉટ હોય, કંઈ સવાલ હોય તો મને પૂછી શકો છો, મને કોમેન્ટ કરી શકો છો. મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા દોસ્તો સાથે શેર કરો. નમસ્કાર. કેટલું થયું?